નમસ્કાર, Cook with Radhika માં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું હોળી સ્પેશિયલ ઘઉંના લોટમાંથી એકદમ સોફ્ટ અને જ્યુસી એવા માલપુઆ. માલપુઆ બહુ જલ્દીથી બની જાય છે અને તેને બનાવવા પણ એકદમ સરળ છે. તો ચાલો હોળી સ્પેશિયલ માલપુઆ બનાવવાનું શરૂ કરીએ. માલપુઆ બનાવવા માટે મેં અહીંયા અડધો કપ ઘઉંનો લોટ લીધો છે. જો તમારે મેંદો લેવો હોય તો મેંદો પણ લઈ શકો છો. હવે આપણે એક મિક્સર જાર લઈશું, તેમાં બે ટેબલ સ્પૂન સોજી એડ કરી દઈ અને એક ટેબલ સ્પૂન સુગર એડ કરીશું. હવે તેમાં હાફ ટેબલ સ્પૂન લીલી વરિયાળી અને સાતથી આઠ એલચીના દાણા એડ કરીશું અને મિક્સરનું ઢાંકણ બંધ કરીને પહેલાં પીસી લઈશું. મેં બધી જ વસ્તુને પીસી લીધી છે. હવે આપણે તેમાં જે ઘઉંનો લોટ છે તે એડ કરી દઈશું અને હવે તેમાં એક ટેબલ સ્પૂન જેટલી ઘરની ફ્રેશ મલાઈ એડ કરીશું. મલાઈની જગ્યાએ તમે મિલ્ક પાવડર કે માવો પણ યુઝ કરી શકો છો. અને હવે તેમાં થોડું થોડું દૂધ એડ કરીને મીડિયમ થીક એવું બેટર બનાવી લઈશું. અહીંયા જરૂર પડે તો દૂધનો જ યુઝ કરવો, જેથી માલપુઆ એકદમ સરસ બને. મેં બધી જ વસ્તુને સારી રીતે પીસી લીધી છે અને તમે જોઈ શકો છો, મીડિયમ થીક એવું બેટર બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને તેને ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે મિક્સ કરી લઈશું. તમે વિસ્કરના મદદથી પણ ફેંટી શકો છો. અને હવે તેને ઢાંકીને ત્રણથી ચાર કલાકનો રેસ્ટ આપી દઈશું. જો તમારે ઇન્સ્ટન્ટ માલપુડા બનાવવા હોય તો અડધો કલાકનો રેસ્ટ આપ્યા પછી તેમાં વન ફોર ટીસ્પૂન જેટલા ખાવાના સોડા એડ કરી દેવાના અને પછી સેમ પ્રોસેસથી તમે માલપુઆ બનાવી શકો છો. હવે આપણે માલપુઆ માટે ચાસણી બનાવી લઈશું. તો એ માટે મેં અડધો કપ ખાંડ લીધી છે અને ખાંડના જેટલું જ પાણી, એટલે કે અડધો કપ પાણી લીધું છે. બંને વસ્તુને મિક્સ કરીને હવે ગેસ ઉપર ચડાવી દઈશું અને આપણે ગુલાબજાંબુની જે ચાસણી બનાવીએ છીએ એવી ચાસણી બનાવીશું. અહીં કોઈ પણ પ્રકારના તારની ચાસણી બનાવવાની નથી. તેની કન્સિસ્ટન્સી મધ જેવી આવે, બે આંગળીની વચ્ચે તમે ચેક કરો તો ચિકાસ પડતી લાગે એ ટાઈપની ચાસણી બનાવવાની છે. વચ્ચે વચ્ચે આ રીતે મિક્સ કરતા જઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે.
હવે તેમાં ફ્લેવર માટે એક ઇલાયચી તોડીને એડ કરીશું. બેટરમાં તો ઇલાયચી નાખી જ છે, પરંતુ વધારે ફ્લેવર માટે ચાસણીમાં પણ એડ કરું છું. તમારે કેસર એડ કરવું હોય તો એ પણ કરી શકો છો. હું અહીંયા ઓછી ક્વોન્ટિટીમાં માલપુઆ બનાવું છું. જો તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો તેમાં અડધું લીંબુ નીચોવી દેવું, જેથી સુગર ક્રિસ્ટલાઇઝ ના થઈ જાય. ચાસણીને છથી સાત મિનિટ માટે ઉકાળ્યા પછી તેની કન્સિસ્ટન્સી મધ જેવી થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને તેને ઢાંકી દઈશું, જેથી ગરમ રહે. આ સાઈડ માલપુઆને તળવા માટે મેં તેલ લીધું છે. તમે ઘીનો પણ યુઝ કરી શકો છો. માલપુઆ ડીપ ફ્રાય તથા સેલો ફ્રાય બંને રીતે બનાવીશું. બેટરને મેં અહીંયા ચારથી પાંચ કલાકનો રેસ્ટ આપી દીધો છે અને એકદમ સરસ સેટ પણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે તેની કન્સિસ્ટન્સી થીક છે, તો થોડું પાણી એડ કરીને મીડિયમ થીક કરીશું, કારણ કે સોજીના કારણે થોડું થીક થઈ જાય. હવે આપણું બેટર માલપુઆ બનાવવા માટે રેડી થઈ ગયું છે અને આ સાઈડ આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે બેટર નાખતાની સાથે જ ઉપર આવે છે. આપણે મીડિયમ ગરમ એવું તેલ જોઈએ. હવે આપણે ચમચામાં થોડું થોડું બેટર લઈને તેલમાં એડ કરીશું. બેટરને આપણે સ્પ્રેડ કરવાનું નથી, એની મેળે જ એનો શેપ લઈ લેશે. અને બેટરને તેલમાં એડ કર્યા પછી તેને પલટાવવાની બિલકુલ કોશિશ ના કરવી. તમે જોઈ શકો છો કે એક મિનિટ પછી એની મેળે જ ઉપર આવશે અને આ રીતે ઉપર તેલ છાંટતા જઈને બંને સાઈડથી ક્રિસ્પી એવા શેકી લઈશું. અને માલપુઆને ફ્રાય કરવા માટે બને ત્યાં સુધી ફ્રાય પેનનો યુઝ કરવો. હવે તેને પલટાવી દઈશું. તમે જોઈ શકો છો કે બંને સાઈડ્સથી એકદમ સરસ ફૂલેલા છે અને જાળીવાળા આપણા માલપુઆ બનીને રેડી થશે. બંને સાઈડથી એકદમ સરસ બ્રાઉન કલરના શેકાઈ ગયા છે, તેને નીકાળી દઈશું અને સેમ આ રીતે આપણે બાકીના માલપુઆ પણ બનાવી લઈશું. અહીં મેં નાની નાની સાઇઝના માલપુઆ બનાવ્યા છે અને ચાસણી પણ આપણી ગરમ છે, તો જેમ જેમ માલપુઆ શેકાતા જાય તેમ તેમ તેને ચાસણીમાં ડીપ કરતા જઈશું. માલપુઆને ચાસણીમાં ફક્ત એક મિનિટ માટે જ ડીપ કરવાનો, વધારે ચાસણી એબ્ઝોર્બ કરાવવાની જરૂર નથી, કારણ કે આપણે બેટરમાં પણ થોડી સુગર એડ કરી છે.
માલપુઆને આપણે ચાસણીમાંથી એક્સ્ટ્રા ચાસણી નીકાળીને નીકાળી દઈશું અને સેમ આ રીતે તમારે જેટલા ડીપ ફ્રાય કરવા હોય તેટલા માલપુઆ બનાવી દઈશું. અને હવે જો તમારે સેલો ફ્રાય કરવા હોય તો ફ્રાય પેનમાંથી તેલ નીકાળી દેવાનું અને તેમાં એક એક ચમચા જેટલું બેટર એડ કરીશું. સેલો ફ્રાય કરવાથી માલપુઆ પતલા બનશે અને તે એની રીતે જ સ્પ્રેડ થશે. જ્યારે એક મિનિટ પછી થોડા ડ્રાય થઈ જાય ઉપરની સાઈડથી, એટલે તેની ઉપર થોડું તેલ કે ઘી લગાવી દેવાનું. અને હવે આપણે માલપુઆની સાઈડ ચેન્જ કરી દઈશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ જાળી આવી ગઈ છે અને એક સાઈડથી સરસ બ્રાઉન કલરના શેકાઈ ગયા છે તથા તેની સાઈડમાં પણ એકદમ સરસ ક્રિસ્પી એવી લાઈન બની છે, જે ખાવામાં બહુ જ સરસ લાગશે. માલપુઆ શેકાઈ જાય પછી ત્યારે તેને તરત ચાસણીમાં ડીપ કરી દેવાના અને તમારે જેટલી સ્વીટનેસ જોઈતી હોય તે પ્રમાણે ચાસણીમાં ડીપ કરી શકો છો. અને જો ચાસણી ઠંડી થઈ જાય તો તેને થોડી ગરમ કરી લેવી. જો એકદમ ઠંડી ચાસણી હશે તો માલપુઆ ચાસણી એબ્ઝોર્બ કરશે નહીં. તમે જોઈ શકો છો કે સેલો ફ્રાય તથા ડીપ ફ્રાય બંને મેથડથી માલપુઆ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે તેને એક સર્વિંગ ડીશમાં લઈ લઈશું અને ઉપરથી બદામ તથા પિસ્તાની કતરણથી ગાર્નિશિંગ કરી લઈશું. તમારે ખસખસ એડ કરવું હોય તો તે પણ કરી શકો છો. તો એકદમ સોફ્ટ અને ટેસ્ટી એવા હોળી સ્પેશિયલ માલપુઆ બનીને રેડી થઈ ગયા છે. તમે પણ આ રીતે માલપુઆ ઘરે જરૂરથી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો
અને મારી ચેનલ Cook with Radhika જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thanks for watching. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.